જય માતાજી, જય પરશુરામ, જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. બધા મિત્રોને દિલથી જય માતાજી, જય પરશુરામ, જય બજરંગબલી. આજે શનિવાર છે, બારેજા દર્શન કરવા આવ્યા હતા હનુમાનજીના. આપ બધા પણ દર્શન કરી શકો છો. જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. ગંગારામ જોશીના કડીથી જય પરશુરામ. બધા મિત્રો દર્શન કરી લીધો લાઈવ. જય હનુમાન દાદા, બારેજા ધામ. તોથી પછી આપણે ઘરે જઈશું. ઘરેથી વાડીએ થઈને સીધા ઘરે. બધા મિત્રોને બારેજા હનુમાનજીનું મંદિર, જય બજરંગબલી, જય હનુમાન દાદા. બારેજા ગામ હનુમાનજીનું મંદિર. જય બજરંગબલી, જય માતાજી, જય હો મા, જય પરશુરામ, જય હો મા, જય માતાજી, જય પરશુરામ. બધા મિત્રોને દિલથી જય પરશુરામ. જય હો મા ચેનલમાં તમારું સ્વાગત છે. આજે શનિવાર છે, હનુમાનજીના લાઈવ દર્શન આપણે કર્યા. બધા મિત્રોને ગંગારામ જોશીના જય માતાજી, જય પરશુરામ, જય હો મા ચેનલમાં બધાનું સ્વાગત છે. ખેતરે ઊભા છીએ, ખેતરથી આગળ હનુમાનજીનું મંદિર આજે દર્શન કર્યા. જય માતાજી, જય પરશુરામ. ગંગારામ જોશીના કડીથી આવ્યા છીએ આજે હનુમાનજીના મંદિરે અને આ વાડીએ ઊભા છીએ. જય પરશુરામ, જય માતાજી, જય હો મા.